તો ગુજરાતની યાત્રાએ આવેલ હરિયાણાના રાજ્યપાલ બંડારૂ દત્તાત્રેય રાજભવન ગાંધીનગર પધાર્યા હતા, જ્યાં ગાંધીનગરના રાજભવનમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તેમનું સ્વાગત કર્યું હતું. રાજ્યપાલ બંડારૂ દત્તાત્રેયનું કચ્છી શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ વડનગરના તોરણાની પ્રતિકૃતિ પણ તેમનું અભિવાદન કર્યું હતું. તો મહત્વનું કહી શકાય કે ગુજરાતની યાત્રાએ આવેલા હરિયાણાના રાજ્યપાલ બંડારૂ દત્તાત્રેય રાજભવન ગાંધીનગર પધાર્યા હતા, જ્યાં ગાંધીનગરના રાજભવનમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તેમનું સ્વાગત કર્યું હતું. રાજ્યપાલ બંડારૂ દત્તાત્રેયનું કચ્છી શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ વડનગરના તોરણની પ્રતિકૃતિથી તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું.